નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સંખેડા તાલુકાના એક ગામની છ બાળકીઓ સાથે છેડતીની ઘટનાના છઠ્ઠા આરોપીની પણ પોલીસે ધરપકડ કરી લીધી છે. આ સાથે છ એ છ આરોપીઓ પોલીસના પાંજરામાં આવી ચૂક્યા છે. સમગ્ર ગુજરાતને શર્મસાર કરનારી ઘટના સંખેડા તાલુકામાં બનવા પામી હતી, જેમાં છ બાળકીઓની ચાલુ ગાડીમાં છેડતી કરવામાં આવી અને એને પરિણામે બાળકીઓએ પોતાના જીવની પરવા કર્યા વગર ચાલુ ગાડીએથી કૂદી પડી હતી. આ ઘટનામાં છ આરોપીઓ સામે સંખેડા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જે અનુસંધાને પોલીસે પ્રથમ અશ્વિન ભીલ નામના આરોપીની ધરપકડ કરી હતી અને ઘટનાના બીજા દિવસે અર્જુન ભીલ નામના આરોપીની ભાવનગરથી ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટનાના ત્રીજા દિવસથી જ બાકીના જે ચાર આરોપીઓ ફરાર હતા, જેઓને શોધવા માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસે કમર કસી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને મોબાઈલ લોકેશનના આધારે ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના ગામોમાંથી સુનિલ ભીલ અને શૈલેષ ભીલ ઝડપાઈ ગયા હતા. જ્યારે સુરેશ ભીલ નામના આરોપીને પોતાના ઘરેથી એટલે કે સંખેડા તાલુકાના અમરાપુર ગામેથી ઝડપી પાડવામાં આવ્યો છે. આમ તમામ આરોપીઓને છોટાઉદેપુર જિલ્લા પોલીસે ઝડપી પાડ્યા છે. સંખેડા પોલીસે પકડાયેલા આ છ છ આરોપીઓની ઓળખ પરેડ શરૂ કરીને કોર્ટમાં રજૂ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.